તો hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં સ્વાગત છે ને આજે દિવસ છે દસમો, દસમો છે ને આપણે હવાર હવારના વિડીયો નહીં બનાવતા, આપણે હે ને હોજ પડે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, કેમ કે આખો દિવસ કામ કરવાનું તમે જોઈ જોઈને સારું પાના કંટાળી જો કોઈક જોશે ને દાડો કે બસ કે આવી જોઈએ હવાર હવાર મોટું લે. ગાઈસ, એવું નહીં. અને હે ને આ તો કોટો પાછી જો ચેકુડી. આ બધા ગુડ મોર્નિંગ કહેવાનું આપણે ખાને હોજ ટકના ગુડ મોર્નિંગ કહેવાનું. તો યાર પછી માથે છૂટો રે ગુડ મોર્નિંગ કે એનું કોઈ કહેવું નહીં. અને આજે તો છે ને બધા ગયા આપણે ખાવું ફોન ઠકો નહીં. તમારા ભાભીને ગયા છે અને પપ્પાને બધા ગયા છે, કેમ કે વેવાઈ આવ્યા છે પૂળા લેવા બારલા ખેતરમાં તઈને ગયા બધા. મુન જ્યાં ઘરે. હા, અને હા, માને બધું કોમ ભળાઈને જાય. હવે બધું આપણે કોમે કરવાનું બધું. અભી ઝાડુ ના ક્યાં કહેતે, ઝાડુ પટી જોઈએ, મરે જોઈએ. હવે ખાલી આપણું કોમ શું, મસ્ત સોન પડ્યું છે, સોન નાખવાનું છે, પહેલે સાર વાઢીને લાવવાની છે, સાર વાઢીને નાખવાની છે, પેહું પાવાની છે, જમવાનું બનાવવાનું, મમ્મી પપ્પાનું બનાવવાનું છે. અને અમારે બધાને બર્થડે પાર્ટીમાં જવાનું છે. અમારે જે ભાગીદાર છે ને એમની છોકરીને ને છોકરાનો બર્થડે છે, તો જમણવારો રાખ્યો છે, જમણવારો રાખ્યો છે ને કેક મગાવવાનો છે, કંઈક એવું છે તે કેવરાયું. એટલે હું વિચારું આજ સુધી હું આવડી હતી તો હજી આજ સુધી કદી કેક નહીં લાવ્યો. મારે જમણ જન્મ શું ભૂલે શું કહેવાય, જમણવાળામાં, હા જમણવાળા, જમણવાળો ભૂલી ગયા તો ક્યાં બોલતો ભૂલી ગઈ. એટલે હું આવડી હતી ને તો મારે આજ સુધી કદી જમણવાળો જ નહીં કર્યો કે નહીં લાવ્યો કેક. હારો કોકના જમણવાળામાં જઈ જઈને ખાતા વાનું, કોક દાડો ઓડી હે ને આપણે હાલ દે પૈસા, આ પૈસા આવશે, પૈસા આવે જ નહીં હે, પૈસા આવશે તો હાલ દે. હાલ તો શું કે આપણા પૈસા હોય ને એટલે વાત જ અલગ હોય, બાપાના પૈસા તો બધાય કરે. તો ગાઈસ છે ને બનાવશું કોઈક દિવસ, કોઈક મોટા સેલિબ્રિટી થઈ જાય ને તો બનાવશે. હાલ તો હે ને આપણે બરોબર છે, જે છે કોકના વાદ ના લેવાય, જે છે ઠીક છે. આમ બર્થડે મનાવ ના શું કામ મનાવો, કોકને રાજી કરવા શું હોય? અમે બર્થડેના દિવસે હે ને એક તો આપણા પૈસાનું ખોય ને પછી આપણે ઉડાવે, એના કરતાં હાથે લઈને આપણા પૈસાનું આપણે ખાવાનું, મસ્ત જિંદગી જીવવાની, ફરવા જવાનું આપણા પૈસાથી, બસ આવું જ જોઈએ, બીજું કંઈ ના જોઈએ. તો ગાઈસ છે ને હવે વધારે નહીં કહેવું, આટલું બધું કીધું બરોબર, અમુક લોકો કોમેન્ટો કરશે. બહેને મસ્ત કામ ધંધો કરીએ ને મમ્મી પપ્પા આવશે ને તમને કહે તું આપણે ખાલી ફોન લઈને ફરે, ગમે એટલું કામ કરેલું છે ને તો ફોન હાથમાં હશે ને એમાં જ ફોનનું જ નામ આવશે. આ બધાનું શું કહેવાય અનુભવ છે. ગમે એટલું તમે કામ કરેલું હશે ને ફોન લઈને તરત બેઠો હોય ને તરત આવે ને બસ આખો દાડી ફોન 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 આ ડાયલોગો આવે. તો કઈ કામ કરી નાખીએ, ચલો ફટાફટ આવી જો, કરાવવાની ઈચ્છા હોય તો કામ કરાવજો, ચાર વાગતા આવજો, બધે એક એક કામ કરશો તો મારું કામ પતી જાય. ચલો તો સોન બીજું નાખી દીધું. હવે ભેહું પવન ચાલુ છે, ભેંસું પઈને પછી જશું ઘાસ કાપવા. ઘાસ કાપવા જવાનું હોય પણ આને શું હોય, જપ નહીં થતી આમ કૂટ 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 કૂટ, કાળી મોનતી જ નહીં બસ. માર ખાઈ ખાઈ મરી જાય ખોટી. ચલો ફટાફટ ભેગા થઈને પછી જઈએ. એ તો અંધારું થઈ ગયું છે, અંધારું ને સ્વાદ પડી ગઈ છે. કેમેરામાં ખબર નહીં ને અજવાળું વધારે દેખાય. આજે તો ટોલું ભરીને પૂરા લાયા, ખબર નહીં કેટલા હે. પેલા બહારના ખેતરમાંથી લઈને આવ્યા. અને હે ને હવે જમવાનું બનાવવાનું હે. અમારે શું રિવાજ છે, ગમે ત્યાં જવું હોય કોમ કરીને જવાનું. બીજું બધું કામ પતી નાખ્યું, પણ હવે જમવાનું બનાવવાનું હતું એટલે હે ને દુકાને જવાનું હતું. દુકાને જઈને સામાન તો લાવી નાખ્યું હોય. શું લાવ્યો સામાન ખબર? આ સામાન હે ને એટલે નીકળ અરે ને પાપડનું શાક બનાવશે. મેગી લાવીએ, મેગી હંતા નાખ્યું મારે ખાવા લાવીએ. અને પતરી વાળી ગયું ને પટી ગયું કે તમે શું ખાતા હશો. તો ગાઈસ ફટાફટ જમવાનું બનાવી નાખીએ. જમવું હોય જમવાનું, જમવા પાપડનું શાક ખાવું તો આવી જાઓ, ના ખાવું તો પછી હેડો આપણે પાર્ટીમાં, પાર્ટીમાં નહીં, પાર્ટી જેવું નહીં હોય પણ બર્થડે પાર્ટીમાં આવી જાઓ. ચલો બાય. અમારે કાળું બર્થડેમાં જવા તૈયાર થઈ જાય. ચપ્પલ તો ઊંધા પહેરે કાળું, ચપ્પલ ઊંધા બગા, ચપ્પલ ઊંધા ઊંધા ચપ્પલ મને ખબર नहीं पड़ती। इसकी माँ उसको क्या सुना रही है आप पता।
ऑरेंज चड्डी पहनी है, ऑरेंज कलर का।
ऑरेंज कलर का चप्पल है और
ब्लू ब्लू
ब्लू ब्लू।
મને મેરે
તો ગાઈસ આ તો કોપીરાઇટ લાવશે. અમારા કાળું, આ કાળુને ભૂખ લાગી છે અને આ કાળુને તો ભૂખ લાગી લાગી, પણ હે ને બર્થડેમાં જવાનું હે, જમવાનું ત્યાં હે ને. અમારે હે ને મમ્મી પપ્પાને બનાવ્યું હતું. અમારે આ કાળું ખાવી ગયો કે કાળો ખા બેસી ગયો કે ભાઈ ખા બેસીએ રહી. અને હે મમ્મી પપ્પા ખા બેઠા, મારે તો મારે તો અહીંયા નહીં ખાવું, હું ખા બેવું ખા બેસી ગયો. અમે હવે હે ને ભાભી શ્યાસ્ત્રણ વેટ કરીએ છીએ બહાર. અને અમારે આ કાળો, અમારે કેટલા કાળો કાળો ભેગા થઈ તો કાંઈ અમારે કાળો ખૂબ બધા છે. મજાકમાં કહું, પ્રેમથી કાળો કાળિયો એ પ્રેમથી જ કહેવાય. તો ગાઈસ પૂળા હવાર હવારમાં તો હે ને કાલ ધંધે લાવી જા, પૂળા લઈને મૂક્યો હે પૂળાનો ભોર તે ખડકવાના હશે. હવાર હવારમાં તો ગમે તેમ ખડકો. ભાભી કાલે પૂનમ હે, હે તો ચાંદ દિખ રહા હે. તો કાલ કોમે હે નક તો મસ્ત ચોક પૂનમ ના હે ને ખડો હે જતા મંદિરે. તો ગાઈસ મારે ગોગા બાપાનું મંદિર હે ને ભાજી જુદું વાળા ગોગા બાપા હવે એમ એમ બેહી તડકાના તપી, વરસાદના નાવી, શિયાળામાં ઠરી સી ડાયરેક્ટ. હે આ બાજુ કુલદેવીનું મંદિર હે, દેખા મહાકાળી માની બધાનું મંદિર હે. તો ગાઈસ ચાલતા વેટ કરીએ છીએ. કાળું ને અમારે ખાવાનું પડશે ત્યારે આવશે.
ગાઈસ, તો હે ને અમે આવી ગયા અમારા બીજા ખેતરે ખાટો હે, અમારા નહીં, ઉધર આવા અહીંયા ફુવારા ચાલુ. ગાઈસ, તો બર્થડે તો હે ને આગળ હે, જવાનું હે. અને આ હે ને ખેતર છે કોનું? અમારે જે શેના ખેતર ઉધર રાખેલા ને એમનું ઘરે એમાં જવાનું. એમાં ભાગીદાર ભાગીદાર કરી ખેતર આવે એ પેલો રે. અહીંયા ફુવારા ચાલુ હે. અંધારા અંધારું બતાવો કેવી રીતે કેવું હે ને કેવું નહીં. લેડો, ચલો. ખોટો જીવ બળે ભાળે મારો પગ કે હે ને. હા, કે જમી જમી આજે આડી દીધી. જો કાળો આવી ગયા. કાળો માર્યા ડિયો ડિયો ડિયો. કાળો માર્યા બધા. કાળો હે ને આવો કાળો કેવો લાગે મંજી તેને બધા ઠંડુ પીવા બેસી ને અમે બે ફોટા પાડવા ઠંડાના. ચેક કરે કોનો કેમેરા ક્વોલિટી સારી. ભાઈ ચેક કરી રહી, હું ચેક કરી રહ્યું. કાળું પી રે કેમેરા ક્વોલિટી.
હા હા, તો કાપ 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 ફટાફટ. કોને બોલાવે છે?
કાળો હોઈ જાય. કાળો બાપા બેઠા. કાળો કપ.
એક બેગ લેકે ઘર પે.
ગાઈસ, તો અમારા પૂળા પડ્યા હોય. કેક લઈ લીધો હે, પેકિંગ કરી દીધો હે. કોના ભાગનો? શ્યાંશ ઊંઘી ગયો કે શ્યાંસના ભાગનો હે? અમે હવે ઘર ભેગા થઈ જાય. ફોન આપણે મોઢું બતાવવા છે ને તો હવે ચોક ખર્ચા ગણતા હશે, જમીન માપતા હશે.
મોઢું બગાડી બેઠા.
મોઢું બગાડી નહીં, જમીન માપતા હશે. ટાંટીઓ બાટીઓ ભાજ એ જ ને.
અલી, ખર્ચો લાગે એવું હે. ખર્ચો લાગે. ઓલા કે કોટો લાગે તારા.
મન તો નહીં વાજો, મન તો હમણાં વાજો તો ના ના વાજો તો. ગાઈસ, તમારા હે ને કેક વાળા માણસ ચાલી ગયો. ઓકમ લાઈટ પડે. મમ્મી પપ્પા હોઈ ગયા હી, કાળુ ભાઈ ગયા હી, અમે ઘેર આવી ગયા હવે. ચપ્પલ ચપ્પલ કેક લાવ્યો, કેક કાળો કેક.
ગાઈસ, તો હે ને મમ્મી પપ્પા ભલે ચોકલેટની ગુંદી અને કેક આપ્યો હોય. ચપ્પલ મળતો નહીં, બહાર હાલવા જાઉં. આપણે ચપ્પલ આવ્યા પડે એવા. તો ગાઈસ, ખાવું થઈ ગયું, બહાર હાલતા આવી. ચલો ગાઈસ, તો આપણે હવે ઘેર આવી ગયા. આજનો વ્લોગ અહીંયા જ ખતમ. કેવો લાગ્યો બર્થડે? તો શું કહેવાય, હેપી બર્થડે કહી દેજો બધા. અને આજનો વ્લોગ અહીંયા જ ખતમ guys. Good night, bye bye. Support કરતા રહેજો. ખૂબ બધું કરજો, ખૂબ બધું કરજો, ખૂબ બધું કરજો. બાય.